શહેરના મ્યુનિસિપલ કમિશનર મિસ્ટર મલિક, તમારા ઘરની બાજુમાં એક કિલોમીટરના ડિસ્ટન્સમાં મોબ લિન્ચિંગ થાય છે, આ તલવારો ઉડી રહી છે. તમારા ઘરથી દોઢ કિલોમીટરના અંતરે મારું પણ ઘર છે જીગ્નેશ મેવાણી. આ દારૂ જુગારના અડ્ડા બંધ કરાવો ને શહેરમાં. તમારા ગુજરાતના એક નાગરિક તરીકે પણ કહું છું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે. ભૂપેન્દ્ર પટેલે ભૂલે નહીં, મજદૂરો ક્રાંતિ કરશે.
અમારું ખાવાનું તો છીની લીધું સરકારે, પણ આવી સરકાર નથી જોઈ. અમે કોંગ્રેસની સરકારમાં જીવતા હતા, અમે ખુશી ખુશી રહેતા હતા સાહેબ.
દાદાગીરી નહીં ચાલે. પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પણ સાડી સત્તર વાર Amdavad અને ગુજરાતની જનતાનો નોકર છે, નોકર. આ યાદ રાખે નોકરો. આ ગરીબોને સવારે છ વાગે તમે બેઘર કર્યા, એમના મકાનો તોડ્યા. મકાનો તોડ્યા પછી દાદીની ઉંમરની સ્ત્રીનું ગાંડું મરડી નાખ્યું પ્રાઇવેટ બાઉન્સરોએ.
બેન નારાયણભાઈ ચૌહાણ છે. મારી પંચ્યાસી વર્ષની ઉંમર છે સાહેબ. મારા સાહીઠમાં લગ્ન થયા હતા. મારા પંચોતેર વર્ષ લગ્ન ના થયા ત્યારથી સાહેબ હું અહીં રહું છું. મારી સાસુ સસરા, એમના સસરા ઉજી અમે અહીંયા ભેગા થયા. પાંચ પેઢી ચાલી છે અમારી સાહેબ. અમને સુતા સુવાઈ ના દીધા કે જાગવાઈ ના દીધા સાહેબ. એવી રીતે અમને ઉપાડીને ફેંકી દીધા સાહેબ. અમારો સામાન, અમારું ઘર વખરી બધું હતું. અમારા છોકરાના નાકમાં નળી શનિવારે કાઢી દીને રવિ રવિવારને દાડે છ વાગે આવીને અમને બધાને હેરાન હેરાન કરી નાખ્યા સાહેબ. મને રોડ ઉપર નાખી દીધી સાહેબ. મારા કપડાં ઠેકાણા નતા, મને રોડ ઉપર નાખી દીધી. પાવચો રોડ બૈરાઓને બધા પણ કોઈ શરમ ના રાખે કે આટલા મોટા દોષી માટે આવું કરે છે.
હવે તમે અત્યારે ક્યાં રહો છો?
અત્યારે મારી ભાણીને ત્યાં રાણીપ રહીએ છીએ.
તમારો સામાન?
બધું અંદર છે સાહેબ, કશું લીધું નથી. મારી છોકરીઓના ભણતર બધા એમાં ને એમાં ડોક્યુમેન્ટ ને બધું એનું અહીં પરીક્ષા આપવાની હતી એ બધું એનું રખાપાળ થઈ ગયું, નીચે બધું પડ્યું છે, કાગળ બધા કામના નથી સાહેબ. કેવી રીતે રહેવું, કેવી રીતે ખાવું સાહેબ? અમારું ખાવાનું તો છીની લીધું સરકારે, પણ આવી સરકાર નથી જોઈ. અમે કોંગ્રેસની સરકારમાં જીવતા હતા, અમે ખુશી ખુશી રહેતા હતા સાહેબ. આ મોદીએ એમને કઈ અમને કર્યું નહીં ને પોલીસે અમારો સાથ નથી આપ્યો સાહેબ. પોલીસે અમારો સાથ નથી આપ્યો.
મજૂરોના પરસેવાથી Amdavad શહેર ઊભું થયું.
અને આખા દેશ અને દુનિયામાં માન્ચેસ્ટર ઓફ ઈસ્ટ કહેવાયું એ મિલ મજૂરોની વર્તમાન પેઢી એ રાશનની લાઈનો પર ઊભી છે અને સરકારી દાણા માટે વલખા મારી રહી છે. આ ગરીબો માટે લાગણી અને અનુકંપા બતાવવાની વાત તો દૂર રહી, એકસો પચીસ વર્ષ જૂના આ પ્રસાદ મિલ રાયખડ અમદાવાદના મકાનો તોડી ઉજાડી નેસ્તો નાબૂદ કરીને ગૌતમ અદાણીના મોટા ભાઈએ આ પ્રોપર્ટી ખરીદી છે અને પ્રાઇવેટ બાઉન્સરોને બોલાવી collector, municipal commissioner, high court કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ નહીં હોવા છતાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર જે બુટલેગરોના તાને તાતા થૈયા કરે છે એ પોલીસ ઇન્સ્પેક્ટર આ ગરીબો ઉપર ચરબી કરે છે અને પ્રાઇવેટ બાઉન્સરોને બોલાવીને સવારે છ વાગે આ ગરીબોના મકાન તોડી નાખ્યા છે. તો આ મકાન તોડનારા, તોડાવનારા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો હવે અહીંયા કન્સ્ટ્રક્શન શરૂ કરીને બતાવો. મેં મારી જિંદગીમાં નહીં કર્યું એવી મુવમેન્ટ અને આંદોલન અહીંયા કરીશ. બાકી આ ગરીબ માણસોને બે પાંચ લાખ પકડાઈને અદાણી સાહેબ મોટી ઇમારત બતાવે એવું ગુજરાત અમે નહીં બનવા દઈએ.
શું માંગણી છે તમારી?
માંગણી એ જ છે કે કોઈ પણ સંજોગોમાં તમે ગરીબ માણસોને ડ્યુ પ્રોસેસ ઓફ લો વિના, કાનૂની પ્રક્રિયામાંથી પસાર થયા વિના, high court, supreme court, collector કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આદેશ વિના એક કાંકરો પણ એમનો દૂર કરી શકતા નથી. તો કઈ સત્તાના કારણે, કોના આદેશથી, કોની સૂચનાથી આ ગરીબોને સવારે છ વાગે તમે બેઘર કર્યા, એમના મકાનો તોડ્યા? મકાનો તોડ્યા પછી દાદીની ઉંમરની સ્ત્રીનું કાંડું મરડી નાખ્યું પ્રાઇવેટ બાઉન્સરોએ. એ બાઉન્સરોને તો શરમ આવવી જોઈએ, પણ બાઉન્સરોને લઈને આવનારી પોલીસ કચેરીના વડાઓ, એના પોલીસ ઇન્સ્પેક્ટરને, ડીસીપીને પણ શરમ આવવી જોઈએ કે એમના ઘરમાં એમની મા દાદી નથી. વિકાસના કોઈ પ્રોજેક્ટના નામે ગરીબને ખદેડવું પડે તો જે સ્ત્રીઓ અને મહિલાઓ આપણી માની દાદીની ઉંમરની હોય એનું કાંડું મરડી નાખીએ, એને ફ્રેક્ચર થાય એવી રીતે એમને ઢસડીએ. શરમ આવી જાય ગુજરાતની સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. શેના મૃદુ અને સંવેદનશીલ હોવાનો દાવો કરો છો તમે? તો ગુજરાતમાં અને અમદાવાદમાં ગરીબોનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો. દલિતોનો, દેવી પૂજકનો, ઠાકોરનો, મુસ્લિમનો, મદારીઓનો, છારાઓનો, આદિવાસીઓનો. આટલો ઘોર ગરીબ વિરોધી મુખ્યમંત્રી એ છેલ્લા વીસ પચીસ વર્ષમાં ગુજરાતે જોયું નથી.
અચ્છા, જે પ્રકારના કોમ્પન્સેશનની માંગણી તમે કરી રહ્યા
એ ચાર લાખ પાંચ લાખ કઈ ના ચાલે.
શું
જે આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં એક ગરીબ માણસ પોતાની જિંદગીની એક એક પાઈ જોડીને પોતાનું મકાન બનાવતો હોય છે, તો મકાનની સામે મકાન અથવા મકાનને સમકક્ષ વળતર આ ચાર લાખ પાંચ લાખની ખેરાત મિલ મજૂરો લેવાના નથી અને એટલામાં અમે સંતોષ માનવાના નથી. આ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે પણ કહું છું અને માનવતામાં માનનારા ગુજરાતના એક નાગરિક તરીકે પણ કહું છું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે. ભૂપેન્દ્ર પટેલે ભૂલે નહીં, મજદૂરો ક્રાંતિ કરશે તો તમે જેની જોડે, જે બિલ્ડર જોડે સવારે બ્રેકફાસ્ટ અને સાંજે ડિનર કરો છો, આ એના માટે અમદાવાદ નથી, અમદાવાદની જનતા માટે છે.
શું તમારું રહેશે તમારે?
અત્યારે હાલ મ્યુનિસિપલ કમિશનરને, પોલીસ કમિશનરને મળવા જઈએ કે પહેલા તો તમારી પોલીસની શાન ઠેકાણે લાવો. અને પોલીસ કમિશનર સાહેબને પણ કહેવા માંગુ છું કે તમારી પોલીસ આટલો બધો પાવર કરે છે તો એમ અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કમિશનર મિસ્ટર મલેક, તમારા ઘરની બાજુમાં એક કિલોમીટરના ડિસ્ટન્સમાં મોબ લિન્ચિંગ થાય છે, આ તલવારો ઉડી રહી છે. તમારા ઘરથી દોઢ કિલોમીટરના અંતરે મારું પણ ઘર છે જીગ્નેશ મેવાણી. આ દારૂ જુગારના અડ્ડા બંધ કરાવો ને સારવામાં તમારા બંગલાની ફરતેથી, એ નથી કરાવવું તમારી પોલીસે. અને આ ગરીબોને સવારે છ વાગે આવીને રંજાડવા છે, એ બી બુટલેગરો મારફતે. દાદાગીરી નહીં ચાલે. પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પણ સાડી સત્તર વાર અમદાવાદ અને ગુજરાતની જનતાનો નોકર છે, નોકર. આ યાદ રાખે નોકરો, તમીઝમાં રે, ગરીબો સાથેની બદતમીઝી નહીં ચલાવી લઈએ. જેણે ગુનો દાખલ કરવાનો હોય એ પોલીસના અધિકારીઓ પોતે બાઉન્સરો અને ગુંડાઓ લઈને આવ્યા છે. અને પૂરી જવાબદારી પૂર્વક કહું છું, અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો બ્લડી બ્યુરોક્રેટ્સ. સારા શેના પોલીસ કમિશનરો અને કલેક્ટરો થઈને બેઠા છો? અરે સ્પાઇન જેવું તમારા શરીરમાં એક અંગ બચ્યું છે કે નહીં? આ પથ્થર ઠોકી કાઢી ગરીબોની અને ગુંડાઓ મોકલો છો. તમારા અમદાવાદ શહેરમાં એક એક વોર્ડની અંદર દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, કુટણખાના, ત્યાં જઈને ઊંધા પડો ને, ત્યાં તમારું પાણી બતાવો ને, ત્યાં તમારું કૌવત કેમ ગાયબ થઈ જાય છે? બધી ચરબી અને પાવર ગરીબો આગળ કેમ કરો છો? પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર બંનેને ચેલેન્જ આપું છું, તમારામાં તાકાત હોય તો અહીંયા જે ઘટના બની છે એની તપાસ કરો. તમારા અમદાવાદ શહેરના ચમનપુરા વિસ્તારમાં તલવારો ઉડે છે, ત્યાં તમારે એક્શન લેવી નથી અને પંચોતેર વર્ષની વૃદ્ધાબેનનું કાંડું બરડી નાખવું છે. એ જે ડીસીપી નો વિસ્તાર છે જ્યાં દારૂના બુટલેગરોને અને દારૂની જે વેપાર ચાલતો હતો એને એક્સપોઝ કરનારા પત્રકારની સામે જે કેસ દાખલ કર્યો એ તો ખોટો જ છે, એ તો દાદાગીરી જ છે. પણ પોલીસ કમિશનર અમદાવાદ અને કન્સર્ન ડીસીપીને કહેવા માંગુ છું કે જે યંગ જર્નાલિસ્ટે એક્સપોઝ કર્યું એનો કોગ્નિઝન્સ તો નમે ના લો, પણ એટલીસ્ટ સીએમનું જે જૂનું ઘર છે, એમનો જે બંગલો છે એની ફરતેના તો દારૂના અડ્ડા બંધ કરાવો, તમારામાં પાણી હોય તો.
નાના બાળકો, મહિલાઓ, એ લોકો સાથે જબરજસ્તી કરી, બાઉન્સરોએ પણ જબરજસ્તી કરી અને એ લોકોને પોતાનો સામાન ના લેવા દીધો. કોઈ કઈ જગ્યાએ જાય એ લોકો, વરસાદના સમયમાં કઈ જગ્યાએ જાય એ લોકો? અત્યારે પણ રઝળી રહ્યા છે બાળકો સાથે. કેટલી છોકરીઓ છે કે જે ટોપર છે, એમના અભ્યાસની પણ શું થાય? અને ખાસ કરીને એ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા વગર જ્યારે આ રીતે ખસેડી નાખવામાં આવે છે અને નાની મામૂલી રકમ ચાર પાંચ લાખ રૂપિયા લઈને ફૂટી જાઓ, તો આ પ્રકારનો જે અભિગમ દાખવ્યો છે એનો અમારે વિરોધ છે. અત્યારે જેમ જિગ્નેશભાઈએ કહ્યું તેમ સીપી ઓફિસે જઈએ છીએ અને આ લડત બરાબર અમે લોકો લડીશું.
કોંગ્રેસ કાયદાકીય લડત લડવાની છે.
આમાં કાયદાકીય પણ છે અને એની સાથે સાથે જે એક આગળ જઈને રજૂઆત કરવાની વાત છે એની પણ સાથે બંને જ પેરેલલ ચાલશે.